તમે જોઈ રહ્યા છો KP news channel, editor in chief Rafiq શેખની સાથે.
No drugs in Surat city અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થનો વધુ એક કેસ શોધી કાઢતી પુણા પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.એચ. મોરીનાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીકે બોરાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએલ કળથિયા અને અન્ય સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરોને પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ નાગજીભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ગલી નંબર 13, મસ્જિદની સામે, સંજયનગર ઝુંપડપટ્ટી, આશાનગર પાસે, ઉમરવાડા, સુરત ખાતે મકાન નંબર 279માં વિષ્ણુ ઉર્ફે સૂર્યો મધુકર જાદવ નામનો ઈસમ ગાંજો રાખીને વેચાણ કરે છે તેવી બાતમી હકીકતના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા, સદર બાતમી હકીકતવાળી જગ્યા પર જઈ તપાસ કરતા સદર બાતમી હકીકતવાળા ઈસમને માદક પદાર્થ ગાંજો કુલ વજન 0.230 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 11,500 તથા ભારતીય ચલણી નોટ કિંમત રૂપિયા 100 મળી કુલ કિંમત રૂપિયા 11,600ની મત્તાનો મુદ્દામાલ મળી આવેલ. સદર ઈસમ તથા વોન્ટેડ ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.